નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી Gyan Sarita YouTube channel તમારું હાર્દિક સ્વાગત છે. ગયા વિડીયોમાં આપણે ધોરણ 6 ગુજરાતી વિષયના અભ્યાસક્રમમાં કવિશ્રી નર્મદ રચિત કાવ્ય 5 જય જય ગરવી ગુજરાત આની આપણે સમજૂતી જોઈ હતી. આજના વિડીયોમાં આપણે આ કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, વાતચીત. જેમાં પહેલો પ્રશ્ન જોઈએ, તમને નદીમાં નહાવું ગમે છે અને કેમ? તો આ પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખીશું, નદીના શીતળ અને વહેતા પાણીમાં તાજગી મળતી હોય, મને નદીમાં નહાવું ખૂબ ગમે છે. નંબર 2, તમે તીર્થસ્થાન કોને ગણો છો? તો જવાબ થશે, તીર્થસ્થાન એટલે તીર્થ કરવા જેવી પવિત્ર જગ્યા. હું આપણા ધર્મના પ્રાચીન મંદિરો, નદીઓ અને પર્વતોને તીર્થસ્થાન ગણું છું. પ્રશ્ન 3, તળાવ અને દરિયામાં શો ફેર હોય? તો આપણે તફાવત આ રીતે લખીશું, તળાવ નાનું હોય છે જ્યારે દરિયો મોટો હોય છે. તળાવનું પાણી ખૂબ જ મીઠું હોય છે જ્યારે દરિયાનું પાણી ખૂબ જ ખારું હોય છે. પ્રશ્ન 4, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? તેનો જવાબ થશે, મેં શિવરાત્રિના દિવસે સોમનાથ યાત્રાધામની મુલાકાત લીધી હતી. હવે જોઈશું પ્રશ્ન નંબર 5, તમને નદી કિનારે રહેવું ગમે અને કેમ? તો આપણે જવાબ લખીશું, મને નદી કિનારે રહેવું ગમે છે. નદી કિનારે ઘર હોય તો નદી પરથી ઠંડો પવન ઘરે આવે છે. સાંજે ત્યાં ફરવા પણ જઈ શકાય છે. આ ઉપરાંત તેમાં નૌકા વિહાર પણ કરી શકાય છે. પ્રશ્ન નંબર 6, સંપીને રહેવાથી શો ફાયદો થાય? તો તેનો જવાબ લખીશું, સંપ અશક્ય વાતને શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે ત્યાં સુમેળ છે, ત્યાં સદા વિજય છે અને સુખ છે. માટે આપણે સંપથી રહેવું જોઈએ. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દોમાંથી સાચા અર્થવાળા શબ્દ શોધો અને લખો. તો આપણે શરૂ કરીએ. નંબર 1, ગરવી. તો અહીંયા 3 શબ્દ આપ્યા છે, તો સાચો અર્થ થશે ગૌરવશાળી. તેવી જ રીતે બીજું નીચ, તો પોતાનું. ત્રીજું અરુણું એટલે લાલ રંગનું. નંબર 4, સંતતિ એટલે સંતાન.
પછી છે કસુંબી, તો કસુંબી રંગ એટલે કેસરી રંગ. અને છેલ્લું છે રક્ષા, તો રક્ષાનો અર્થ થશે રખેવાળી. તો આ રીતે સાચા અર્થવાળો શબ્દ હોય તેની નીચે લાઈન કરી દેવાની છે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા જોડકા જોડો. તો અહીંયા વિભાગ અ અને વિભાગ બ ના આપણે જોડકા જોડવાના છે. તો શરૂ કરીએ. નંબર 1, ઉત્તર. તો ઉત્તરમાં અંબા માતાનું મંદિર છે. નંબર 2, દક્ષિણ. તો દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ આવેલા છે. નંબર 3, પૂર્વ. તો પૂર્વમાં કાળી માતાનું મંદિર છે. અને 4, પશ્ચિમ. તો પશ્ચિમમાં સોમનાથ મહાદેવ બિરાજમાન છે. તો હવે આપણે આ રીતે જોડકા જોડી લઈશું. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4માં નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. તો પહેલો શબ્દ છે પ્રભાત, તો પ્રભાતનું આપણે લખીશું પ્રભાત. બીજો શબ્દ પૂરવ લખેલ છે, તો લખીશું પૂર્વ. ત્રીજું જોઈ, તો તેમાં લખીશું જોઈ. નંબર 4, જુદ્ધ, તો યુદ્ધ. અને લાસ્ટમાં છે દિશે, તો દિશે એટલે દેખાય. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલ છે રાત અને પ્રભાત. તો હવે આપણે લખીશું તેના પરથી આ રીતે: સાગર તો જયકર, અંબામાત તો કાળીમાત, મહાદેવ તો દેવ, જાત તો સાક્ષાત, ભક્તિ તો શક્તિ. તો આ રીતે સમાન પ્રાસવાળા શબ્દો આપણે લખવાના છે. પ્રશ્ન નંબર 6, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય કારણ શોધો. તો અહીંયા આપણે વાક્ય આપેલ છે અને તેના 3 વિકલ્પ આપેલા છે, તો આપણે યોગ્ય કારણ દર્શાવવાનું છે. નંબર 1, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે, તો જવાબ થશે સાચી જીવનશૈલી મળે. નંબર 2, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે, તો તેનો જવાબ થશે ચારેય દિશામાં એમના સ્થાનકો છે.
નંબર 3, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજ્યો છે કારણ કે? તો સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો હોય, રત્નાકર શબ્દ પ્રયોજવામાં આવ્યો છે. નંબર 4, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે? તો સાચો જવાબ છે ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. હવે જોઈશું પ્રશ્ન નંબર 7. પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર છે, પૂર્વ દિશામાં કાલી માતાનું મંદિર છે, દક્ષિણમાં કુંતેશ્વર મહાદેવ અને પશ્ચિમમાં સોમનાથ મહાદેવ અને દ્વારકામાં શ્રી કૃષ્ણનું મંદિર છે. નંબર 2, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવાનું કેમ કહ્યું હશે? તો તેનો જવાબ છે પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના તત્વો છે, જેના લીધે ગુજરાત ગૌરવવંતું છે. તે જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ. નંબર 3, ગરવી ગુજરાત એટલે શું? તો ગરવી ગુજરાત એટલે મોટું, વિશાળ, ગૌરવશાળી અને ઉચ્ચ ભાવનાઓ વાળું ગુજરાત. પ્રશ્ન નંબર 4, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો આપણે લખીશું ગુજરાતમાં નર્મદા, તાપી, મચ્છુ, મહી, સાબરમતી, ભાદર, કંકાવટી, શેત્રુંજી, બનાસ અને દમણગંગા જેવી અનેક નદીઓ આવેલી છે. સાબરમતી નદી એ અમદાવાદમાં આવેલી છે. સાબરમતી નદી પર ધરોઈ ડેમ, વાસણા બેરેજ જેવા પ્રોજેક્ટો પણ રચાયેલા છે, જે કૃષિ અને પીવાના પાણીની જરૂરિયાતોને પૂરા પાડે છે. નદીના કિનારે સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ પણ વિકસાવવામાં આવ્યું છે, જે આજે અમદાવાદની ઓળખ છે અને પ્રવાસીઓને આકર્ષે છે. પ્રશ્ન નંબર 5, ગુજરાતના મહિમા વિશે લખો. ગુજરાત એક સમૃદ્ધ રાજ્ય છે, જેમાં નર્મદા, તાપી, મહી અને સાબરમતી જેવી અનેક નદીઓ આવેલી છે. આ નદીઓનો ગુજરાતના વિકાસમાં ખૂબ જ મોટો ફાળો છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, અંબાજી, પાવાગઢ જેવા અનેક યાત્રાધામો આવેલા છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે, જેમાં કંડલા, વેરાવળ, માંડવી જેવા સમૃદ્ધ બંદરો આવેલા છે.
ગુજરાતમાં તિથલ, ચોરવાડ, સાપુતારા જેવા અનેક સ્થળો આવેલા છે. ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ જેવા મહાપુરુષો ગુજરાતમાં થઈ ગયા, જેમણે આઝાદીની ચળવળમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. પ્રાચીન કાળથી ગુજરાતીઓ ખૂબ જ સાહસિક વેપારીઓ હોય, દેશ વિદેશમાં વેપાર કરતા હતા અને અત્યારે પણ વેપાર કરી રહ્યા છે. ગુજરાતની પ્રજા ખૂબ જ પ્રેમાળ, વીર, ધીર અને જ્ઞાની છે. પ્રશ્ન નંબર 6, ગુજરાતને ગરવી કેમ કહી હશે? તો આપણે જવાબ લખીશું, ગુજરાતમાં વિશાળ સમુદ્ર કિનારો, નદીઓ, પર્વતો, પ્રાચીન મંદિરો, યાત્રાધામો આવેલા છે. તેની સંસ્કૃતિને ઘડનારા સંતો, લેખકો, કવિઓએ ઘડી છે. આ ઉપરાંત સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી જેવા અનેક પરિબળોને લીધે કવિએ ગુજરાતને ગરવી ગુજરાત કહેલું છે. પ્રશ્ન નંબર 8, કાવ્ય પંક્તિ સમજાવો. અહીંયા આપણને આ જે પંક્તિ આપી છે તેનો જવાબ આપણે આ રીતે લખવાનો છે. હવે જોઈશું પ્રશ્ન નંબર 9. પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબ નીચે આપેલા બે શબ્દોનો ઉપયોગ કરી અને એક વાક્ય બનાવો. તો અહીંયા આપણને કોમ્પ્યુટર અને વેદ વ્યાસ આ બે શબ્દો આપેલા છે, જેમાંથી એક વાક્ય બનાવેલું છે કે કોમ્પ્યુટરમાંથી વેદ વ્યાસનો ફોટો જડ્યો. તો આ જ રીતે આપણે બીજા પણ અહીંયા વાક્ય બનાવવાના છે. તો નંબર 1, ફ્રીજ અને ચંપલ. તો તેના પરથી થશે, ફ્રીજમાંથી જમા કરેલી ચંપલ કાઢીને ધોઈ તે ફરીથી પહેરી. નંબર 2, ચા અને જીરાફ પરથી થશે, હું ચા પીતી વખતે મારા જીરાફની સ્ટફ્ડ ટોયને જોઈ હસતો હતો. નંબર 3, ફોન અને કાગળ. તો વાક્ય છે, ફોન પર મિત્રના નંબર લખવા માટે કાગળ શોધવા ગયો હતો. નંબર 4, ખીલી અને પાતાળ. તો વાક્ય કરશું, નાની ખીલીને પાતાળ જેવી ગહન સ્થાને ઠોકવી પડી. નંબર 5, કાચ અને પપ્પા. તો વાક્ય થશે, કાચનો કપ તૂટી જતા પપ્પા દોડીને આવ્યા.